હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજે નવા વિડીયોમાં. આજે અમારે બુમલા બોટ આવે છે, તો બંને બીજી વિડીયોમાં.
જો મિત્રો, બુમલાની રિક્ષા આવી ગઈ તો નીચે ઠેલવી નંબર લઈએ. ઉપાડો ઉપાડો, જલ્દી રિક્ષા ઉપાડો, હાલો. જો મિત્રો, રિક્ષા ઠલવાઈ ગઈ છે. હવે બધા માણસો ભેળા થઈને માલ ભરી લઈએ. હા, અમારા બે છે ને સેવલાટો બાંધે છે મિત્રો. પરેશ કે તું બેસી લે તો રમી લો.
ભોગ દેવા ભેગા છે.
જો મિત્રો, અમારો મનોજભાઈ છે એ બેસનો માલ ભરવા બાંધી ગયા છે
ભરીને પછી મને ચાલુ કરી દે.
ને પરેશ, સુનિલ અને પરેશ બે ભરે છે. ને અમારા બીજા મનુભાઈ છે એ બેસવાનું પાથરે, વજન કરવો પડે ને.
48, 53, 51, 50.
જો મિત્રો, બીજી રિક્ષા માલની આવી, એમાં વ્યાયામ વધારે છે.
ફાઈબરમાં ઓલી આવી હતી 14,000ની, 14,000ની એક.
આ છે વ્યાયામ.
ઓલી આવી હતી 14,000 વાળી.
જો મિત્રો, આ છે દરિયાના જનાવરો.
પીળા સોના.
2 કિલો મોકલાવું મારા વાલા. જે મિત્રોને માલ જોતો હોય એ આઈડીમાં કોમેન્ટ કરે.
થોડુંક પાછળ રાખ, થોડુંક પાછળ રાખ.
સુનિલ હવે કાંટો લઈને ગ્રેડ કરવા બાંધી ગયો છે.
એટલે હાલો ઉપાડ લો.
તો બીજી રિક્ષા માલની આવી ગઈ, તો એ પણ ઠલવીને ભરી લે પાછા અમે.
એટલે
જો મિત્રો, આ રિક્ષા ઉપાડવી પડે. આ ટ્રેક્ટર જેમ જેક તો આવે નહીં, એટલે 4-5 માણસો થાય ને એ ઉપાડવી પડે.
અત્યારે.
ચાલો મિત્રો, મને રિક્ષા હાંકવાનું મન થયું તો રિક્ષા હાંકી લઉં. હાલો મિત્રો, તો માલનો વજન થઈ ગયો છે, તો હવે થપ્પી મારીને એક સાઈડે મૂકી દઈએ. સી પાર્ટીનો માલ આવે એ કંપની આવીને લઈ જાય. ચાલો મિત્રો, માલ પૂરો થઈ ગયો, હવે માણસો થપ્પી મારે. જે ભાઈને ગુમલા જોતા હોય એ કોમેન્ટમાં.